નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ નોલેજની અંદર હું છું જીતુ પરમાર, આપ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું ધાણાના પાકની અંદર માવજત, પિયત અને રોગ જીવાતની. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર ધાણાની અંદર મસાલા પાક તરીકે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ અને આપણે લીલી કોથમરી તરીકે ઉપયોગ કરીએ, લીલા ધાણા તરીકે. તો સમગ્ર ગુજરાતની અંદર જીરું પછીનો બીજા નંબરનો પાક છે આપણે હજી ધાણાનો મસાલા પાક. એની અંદર આપણે વાત કરીએ તો પ્રથમ પિયત, આપણે પ્રથમ દવા, પછી બીજા નંબરની અંદર આપણે જે અમુક પ્રકારના જે સુકારાના પ્રશ્નો હોય તો એના માટે શું કરવું, તો આપણે એની વિશેની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો મસાલા પાકની અંદર આપણે ધાણાનો પાક છે જે પાંચથી છ પિયતની અંદર પાકી જતો હોય છે. એટલે આ પાક છે આપણે વધારેમાં વધારે આપણે એમ માનીએ કે ઓછા પિયતની અંદર વધારે વધારે ઉત્પાદન આપતો અને ઓછા ખર્ચની અંદર થતો પાક છે. અને બીજા નંબરની વાત કરીએ તો આ પાક આપણે એક પ્રકારના તંતુ મૂળ ધરાવતો પાક છે કે જમીનની અંદર બહુ ઊંડા મૂળ ન હોય અને જમીનના ઉપરના જે દસથી પંદર સેન્ટીમીટરની અંદર પોષક તત્વો લઈ અને પોતાનું જીવનક્રમ પૂરો કરતો હોય. આવા પાકની અંદર આપણે વધારેમાં વધારે કઈ રીતના ઉત્પાદન લેવું તેની આપણે સૌપ્રથમ માહિતી મેળવશું. તો પ્રથમ આપણે વાત કરીએ તો ધાણા પા ધાણાના પાકની અંદર આપણે પ્રથમ પિયત આપણે ત્રીસથી બત્રીસ દિવસની અંદર આપતા હોઈએ છીએ, જે વાવેતર કર્યા હોય ત્યાર પછીના. એટલે કે આપણે જે ધાણા ઉગી ગયા દસથી બાર દિવસે ધાણા ઉગતા હોય છે, ઉગી ગયા પછી બારથી સત્તર પંદરથી સત્તર દિવસની અંદર આપણે પ્રથમ પિયત આપતા હોય છે. આ પિયતની અંદર જો અમુક માવજત આપણે કરવામાં આવે તો એની અંદરથી ઘણા પ્રકારની આપણે જે સુકારાના પ્રશ્નો છે એ નીલ કરી શકીએ છીએ. તો આની અંદર આપણે વાત કરીએ તો સુકારાની અંદર મૂળ ખાઈની ફૂગ આવે છે. આ ફૂગ છે રાઇઝો રિનિલિયમ, કે જે આ ફૂગના બેક્ટેરિયા હોય છે, સ્પોર હોય છે, જે એને હિસાબે આ ફૂગ લાગે. બીજી છે સુકારાની ફૂગ, એ ફ્યુઝેરિયમ પ્રકારની ફૂગ હોય છે. બીજી ત્રીજી હોય છે આપણે થડના કોહવારાની ફૂગ, એ પિથિયમ પ્રકારની ફૂગ હોય છે. આવી આવી ફૂગના નિયંત્રણ માટે જે જમીનની અંદર આપણે વર્ષો વર્ષ પેસ્ટિસાઇડ અને જે ઉપયોગ કરતા હોય છે એની અંદરથી આપણે જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુ હોય છે, જે જમીનની અંદર છોડને ફાયદાકારક ટૂંકમાં આવા આવા સ્પોર હોય છે, એની અંદર ઓર્ગેનિક કાર્બન બનાવી અને ખાઈ જતા હોય છે. એ બેક્ટેરિયાનો અમુક સમય આપણે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય છે એટલે નાશ થતો હોય છે. એના માટે આવી જીવાતના સ્પોર વધતા હોય છે, જે આપણે ફૂગના સ્પોર વધતા હોય છે. તો ફ્યુઝેરિયમ, પિથિયમ, રાઇઝોરિયમ હવે પ્રકારના ફૂગના સ્પોર હોય છે. આને કંટ્રોલ કરવા માટે વધારેમાં વધારે અસરકારક નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા પાવડર આવે છે, જે આપણે મગફળીમાં ને બધામાં વાપરતા હોય છે. એ એમ માનો આપણે એંશીથી નેવું ટકા પ્રકારની ફૂગની અંદર સ્પોરની અંદર જે આપણે જે આપણે જે પિયતની અંદર આપતા હોઈએ છીએ તો પિયતની અંદર આપવાથી જે સ્પોર હોય છે, જે ફૂગના સ્પોર હોય છે એ આ બેક્ટેરિયા છે ખાઈ જતા હોય છે. એટલે ટૂંકમાં બેક્ટેરિયા એની ઉપર પરજીવીકરણ કરી એટલે ટૂંકમાં એ બેક્ટેરિયાને ખાઈ જાય અને છોડને નુકસાન થવા દેતા નથી. તો પ્રથમ પિયતની અંદર આપણે વાત કરીએ તો સૌ પ્રથમ આપણે પ્રથમ પિયતની અંદર પિયત સાથે જ પાણીની અંદર ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા આપો તો જે ધાણાના પાકની અંદર જે સુકારો આવે છે એ સુકારાનો પ્રશ્ન ઘણો પ્રકારનો હલ થઈ જાય છે. બીજા નંબરની અંદર વાત કરીએ તો જો આપણે આના કરતાં આપણે પેસ્ટિસાઇડની અંદર ઉપયોગ કરતા હોઈએ તો એની અંદર છે કોપર ઓક્સીક્લોરાઇડ છે, મેન્કોજેબ છે, સાપ છે, એવા કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક ફંગીસાઇડનો ઉપયોગ કરતા હોય છે. પણ સૌથી અસરકારક વાત કરીએ આપણે તો ટ્રાઇકોડર્મા બધા કરતાં બેસ્ટ રહે છે. બીજા નંબરની વાત કરીએ તો પિયત, પછી આપણે જે આ પિયત ભાગે પિયતના સુકારાના પ્રશ્નોનો આપણે બીજા નંબરની વાત કરીએ તો ખાતર. ખાતરની અંદર આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ આ ત્રણ તત્વો આ મેઇન પોષક તત્વો છે. આ પોષક તત્વની અંદર વાત કરીએ તો વીસ ટકા નાઇટ્રોજન જોઈએ, દસ ટકા ફોસ્ફરસ જોઈએ અને પોટાશની આમ ભલામણ નથી, પણ પોટાશ તત્વ નાખવામાં આવે તો છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધે છે. રોગ પ્રતિકારક શક્તિ વધવાથી જે આપણે જે છોડની અંદર છે એ રોગનું અને જીવાતનું પ્રમાણ ઓછું જોવા મળે છે. હવે આપણે નાઇટ્રોજન ને ફોસ્ફરસ તત્વ તો પાયાની અંદર પચાસ ટકા જેવું વહી ગયું હોય છે, તો ઉપરથી આપવાની અંદર આપણે નાઇટ્રોજન તત્વ દસ ટકા જેવું આપવાની ભલામણ છે. તો આ નાઇટ્રોજન તત્વ આપણે પ્રથમ પિયત આપ્યું હોય પછીની જે આપણે ફુદેડીની અવસ્થા હોય કે તંતુમૂળ ફૂટવાની અવસ્થા હોય, આ અવસ્થાની અંદર આપણે વીઘે દસથી બાર કિલો પ્રમાણે નાઇટ્રોજન યુરિયા તરીકે આપીએ. અને બીજી અવસ્થાની અંદર આપણે વાત કરીએ તો બીજી પૂરતી ખાતર તરીકે દસથી બાર કિલો યુરિયા આપણે ડાળી પડવાની અવસ્થાએ આપીએ. તો આ બે પ્રકારના બે સમયે આપણે પૂરતી ખાતર તરીકે આપણે યુરિયા ખાતર આપી શકીએ છીએ. બાકી ધાણાની અંદર આમ મિક્સ માઇક્રોન્યુટ્રન આપણે તમે વાપરી શકો છો. આની અંદરથી તમારે એ ફ્લાવરિંગ સ્ટેજે વધારે વાપરવાથી વધારે ફાયદો થાય છે, કારણ કે મિક્સ માઇક્રોન્યુટ્રન વાપરવાથી વધારેમાં વધારે આપણે ઉત્પાદન લેવા માટે ફૂલ આવે છે. ફૂલની અંદર જે માઇક્રોન્યુટ્રન હોય છે જે છોડની અંદર શોષાઈ જાય અને એની અંદરથી વધારેમાં વધારે પોષક તત્વો લઈ શકે તો ફૂલ ખરવાનો પ્રશ્ન નીલ થઈ જાય છે. પછી બીજા નંબરની વાત કરીએ તો આપણે વાદળવાળું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય ત્યારે પિયત ના આપવું જોઈએ. બીજા નંબરની વાત કરીએ તો સૌથી વધારેમાં વધારે આપણે દસથી પંદર દિવસની અંદર ધાણાના પાકની અંદર જુદી જુદી જમીન પ્રમાણે પિયત આપતા હોઈએ છીએ. હવે ડાળી અવસ્થાની અંદર પિયત આપતા હોઈએ ત્યારે પણ જો કોઈ નાના મોટા રોગ જીવાત કે એવું દેખાતું હોય તો સૌથી પ્રથમ તો આપણે જે મોલોમસી દેખાતી હોય છે, તો મોલોમસીના નિયંત્રણ માટે રોગર આપણે વાપરી શકીએ છીએ.
જમીનજન્ય ફૂગ ફૂલ આવે ત્યારે શરૂઆતની અવસ્થામાં આપણે દેખાતી હોય છે, જે ત્રીસથી પાંત્રીસ દિવસની અંદર દેખાતી હોય, એમાં આપણે ટ્રાઇકોડર્મા વાપરી શકીએ. પછી જે ડાળી અવસ્થાએ પણ આપણે અમુક સમયે ફૂગ જોવા મળે અને ઊભા છોડ સુકાઈ જતા હોય તો આની અંદર આપણે છે એ વીઘે અઢીથી ત્રણ કિલો પ્રમાણે ટ્રાઇકોડર્મા વાપરો તોય પણ ફાયદો થાય છે. પછી કાર્બિડેન્જિમ છે, મેટાલેક્સિલ મેન્કોઝેબ છે, કોપર ઓક્સિક્લોરાઇડ છે, આવી આવી પણ દવા તમે પેસ્ટિસાઇડની અંદર ફૂગનાશક તરીકે વાપરી શકો છો. અને ભૂકી સારાના નિયંત્રણ માટે જે સફેદ સારોળી દેખાય છે એના માટે સલ્ફર છે, હેક્ઝાકોનાઝોલ છે કે ડીનોકેપ છે, એવી એવી આપણે દવા વાપરી શકો છો. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આ હતી આપણે ધાણાના પાક વિશેની માહિતી. આપણે જો આ ખેડૂત મિત્રો આ તમને માહિતી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવતા વખતે નવા વિડીયોની અંદર નવા પાક વિશેની માહિતી લઈને આવશું. નમસ્કાર.